અમારા જેવું કરવા જાશો તો નહીં થાય, અમારા જેવું કરવા જાશો તો નહીં થાય. એ કોપી કરો, ઠાકોરની કોપી કરો એ.
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગયો છું મિત્રો, સલોનીબેન ઠાકોર મિત્રો. અને આ વીડિયો સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે છે મિત્રો. તો આપણી ચેનલ પર મિત્રો અનેક કલાકારના વીડિયો લાવીએ છીએ મિત્રો. અને સલોનીબેન ઠાકોરે કેવું ગીત ગાયું છે તમને બતાવવાનો છે મિત્રો. અને ઠાકોરો લઈને જોરદાર ગીત ગાયું છે બેનને મિત્રો. અને આપણા વિક્રમ ઠાકોર અંગાત તો લાઈવ પ્રોગ્રામ કરતા હોય છે બેન મિત્રો, પણ જોરદાર મિત્રો ઠાકોર વિશે બેનને ગાયું છે મિત્રો. તમને આખો વીડિયો બતાવવાનો છે મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. અને તમને આ વીડિયો કેવો ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. તો તમારા માટે આવી દરેક કલાકારની ન્યૂઝ લાવીએ છીએ જેનાથી મોટા. તો મિત્રો આપણી ચેનલ પર નવા આવો તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને તમને આ વીડિયો કેવો ગમે છે સલોની બેનનો એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. તો ચલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ મિત્રો, ત્યાં સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કેમ કે તમારા માટે આવી દરેક કલાકારના સમાચાર વીડિયો લઈને આવી જશે મિત્રો. તો જો આ સલોનીબેનનો ઠાકોરનો વીડિયો અને તમને કેવો ગમે છે એ બી કોમેન્ટ કરીને જણાવજો. વંદે માતરમ, બાય બાય. બીજા વીડિયો મળીએ, ત્યાં સુધી જોવા વીડિયો.
અને ખાસ આવીને પહોંચીને અમારા ઠાકોરોના ઘરે આવું અવસર છે ત્યારે ગાવું છે ત્યારે. અમારા જેવું કરવા જાશો તો નહીં થાય, અમારા જેવું કરવા જાશો તો નહીં થાય. એ કોપી કરો, ઠાકોરની કોપી કરો એ. એ ઠાકોર જેવું કરવા જાશો તો નહીં થાય, એ ઠાકોર જેવું કરવા જાશો તો નહીં થાય. કોપી કરો, ઠાકોરોની કોપી કરો. એ કોપી કરો, ઠાકોરની કોપી કરો.